ગુજરાતમાં બેવડી ઋતુ વચ્ચે માવઠાની આગાહી, ત્રણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જશે વાતાવરણમાં પલટો. ગુજરાતવાસીઓ હાલ વિચિત્ર હવામાનનો અનુભવ કરી રહ્યા છે. રાજ્યમાં હાલ બેવડી ઋતુનો માહોલ જામ્યો છે, જેમાં વહેલી સવારે ગુલાબી ઠંડી અને બપોરે આકરો તડકો પડી રહ્યો છે. આ દરમિયાન ભારતીય હવામાન વિભાગ આઈએમડી તરફથી એક મહત્વની આગાહી સામે આવી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર. આગામી દિવસોમાં દેશમાં એક પછી એક એમ કુલ ત્રણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાની ભીતિ સેવાઈ રહી છે, જેની સીધી અસર ગુજરાતના વાતાવરણ પર પડી શકે છે. ખાસ કરીને એકવીસ જાન્યુઆરી બાદ વાતાવરણમાં પલટો આવવાની શક્યતા છે, જેને પગલે ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં સામાન્ય કમોસમી વરસાદ અથવા માવઠું થવાના સંકેત મળી રહ્યા છે. હિમવર્ષા અને ઠંડીનું જોર. હવામાન વિભાગના આઈએમડી જણાવ્યા અનુસાર આગામી એક સપ્તાહ દરમિયાન ઉત્તર ભારતમાં ત્રણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે, જેના કારણે જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં ભારે વરસાદ અને હિમવર્ષા થવાની સંભાવના છે. પહાડો પર થતી હિમવર્ષાને કારણે મેદાની વિસ્તારોમાં ઉત્તર પશ્ચિમી ઠંડા પવનો ફૂંકાશે. ગુજરાતમાં પણ ઠંડીનું જોર વધશે. ખેડૂતો માટે ચિંતા અને તાપમાનનો અંદાજ. હાલ પૂરતો રાજ્યમાં કોઈ મોટા વાવાઝોડા કે ભારે વરસાદની શક્યતા નહીવત છે, પરંતુ વાદળછાયું વાતાવરણ અને છૂટોછવાયો વરસાદ ખેડૂતોની ચિંતા વધારી શકે છે. તાપમાનનું અનુમાન. લઘુત્તમ તાપમાન ચૌદમી પંદર ડિગ્રી સેલ્સિયસ, મહત્તમ તાપમાન ત્રીસમી બત્રીસ ડિગ્રી સેલ્સિયસ. આરોગ્યની ચેતવણી. ઠંડી, ગરમી અને સંભવિત વરસાદના આ મિશ્ર વાતાવરણને કારણે લોકોમાં વાયરલ ઇન્ફેક્શનના કેસો વધવાની શક્યતા છે, તેથી નાગરિકોને સ્વાસ્થ્ય સંભાળવાની સલાહ આપવામાં આવે છે.
જો વિડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો ને ચેનલને સબસ્ક્રાઇબ કરજો.